Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો હાર્દિકભાઈ, વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. મિત્રો, આજે અમે નીકળ્યા છે હિંમતનગર, કારણ કે બહુ સમય થઈ ગયો છે ભાઈ આપણા બાઇકને સર્વિસ કરાય. અને કાલે હાર્દિકભાઈ ગયા હતા હિંમતનગર, પણ કાલે ભાઈ જોરદાર એક પ્રોબ્લેમ થઈ ગયો છે, મોટો એક્સિડન્ટ થઈ ગયો છે. તો પહેલા ભાઈ શું પ્રોબ્લેમ થયો છે એ અમે તમને બતાવીએ, પછી હાર્દિકભાઈને પૂછીએ, બરાબર? કે પહેલા હાર્દિકભાઈ તમારો પ્રોબ્લેમ કહી દેવો છે?
હા, તે પહેલાં હું કહી દઉં, બરોબર?
કહી દો, કહી દો.
તો કાલે હું જતો સહકારીથી અને ત્યાં નીચે પુલ્લી આવે છે ને, ત્યાંથી એક અલ્ટો આવતી હતી. તો હું ત્યાંથી જતો તે અલ્ટો વાળાએ મને ઠોકી છે, બરાબર. તેના માટે ત્યાં દેખાય પેલું એ વળી ગયું છે.
બરાબર. ઠોકી પણ તમને કોઈ ઈજાથી છે?
હું નીચે પડે તો મને થોડુંક વાગ્યું છે, પણ બાકી બધું કમ્પ્લીટ છે.
હા, કમ્પ્લીટ છે ને?
હા,
બરાબર. આપણે કોઈ ના થવું જોઈએ ભાઈ. તો થોડુંક પ્રોબ્લેમ આવે છે, તમને બતાવીએ. જુઓ ભાઈ, કાલે એક્સિડન્ટ થયો તો તો આ જે કહેવાય આપણું સપોર્ટર આખું આખું ભરી ગયું છે. બાકી બીજો પણ પ્રોબ્લેમ, બીજું શું થયું ભાઈ?
બીજું કે ભાઈ સાઈડ લાઈટ તૂટી ગઈ છે આગળની.
ઓહો, સાઈડ લાઈટ તૂટી ગઈ છે. હા હા. બીજી કોઈ થયું છે ભાઈ?
બીજું આ બાજુ આવો, આ બી સાઈડ લાઈટ તૂટી ગઈ છે, આ બી સાઈડ લાઈટ તૂટી ગઈ છે આપણે.
આ બાજુ આવો. અલે આવો રવિભાઈ, જય માતાજી. આ સાઈડ લાઈટ તૂટી ગઈ છે આ ભાઈની. તમારે એક્સિડન્ટ થયું ખુલે?
ના ના, આપણે બે ગાડી હંગાત તો.
<laughs>
હા.
પાછું
બીજું શું થયું છે?
ભાઈ કાલે કાલે બીજો એક પ્રોબ્લેમ થયો હતો.
હા
કાલે હું દૂધ ભરવા જતો તે મારા બરણી હતી, એમાં લગભગ પંદર લીટર જેવું દૂધ હતું.
હા હમ
તે આ ઓકરો આવે ને જે ભરાવાનો, એ તૂટી ગયો, તે બધું દૂધ ઢોળાઈ ગયું મારે તો ભાઈ.
બરાબર. હમ ઓહો. તો ચલો તાન મિત્રો, આપણે જે હિંમતનગર અને પેલા બાઇક સર્વિસ કરાવી દઈએ. પેલા એક વકરો ના ખાવું પડે, સાઈડ લાઈટ નવી ના ખાઈ પડે, અને આ જે આગળનું બમ્પર કહેવાય એ વરી ગયું છે, તેને પેલા હરખું કરાવવું પડે. તો એ બધા બ્લોગ, હા હા, અને વકરો ના ખાવું પડે.
અને એક કોકરો, એક કોકરો
તમે બધા બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગ એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ગાઈઝ, બાઇક સર્વિસ કરાવી લીધી છે અને બિલ તો ભાઈ આ વખત તો ખાસું બધું બાઇક આપણે સર્વિસ કરાવી બહુ મોંઘી પડી છે. તો લેડો તાન જીએ ઘેર અને રસ્તામાં આપણે ચા બા પીને તમને બતાવીએ કે ભાઈ કેટલું બિલ બન્યું છે આપણું. બાકી જુઓ, કાલે એક્સિડન્ટ થયો હતો કે એના કારણે આ તૂટી ગઈ હતી, ત્યાં નવી નખાઈ પછી. ચલો રેડી ભાઈ?
રેડી રેડી.
લેડો વિક્રમભાઈ. તો ગાઈઝ, આપણા જતા હતા ઘેર અને અમે વિચાર કર્યો છે કે ચા નહીં પીવી, આપણે પીએ શેરડીનો જ્યુસ, કારણ કે ભાઈ ગરમી લાગવાની તો ચાલુ થઈ ગઈ છે અને પાછળ ફર્સ્ટ ક્લાસ એકદમ તાજો જ્યુસ બની રહ્યો છે, શેરડીનો જ્યુસ. શું કેવું ભાઈ?
હા, પીવો પડે ભાઈ,
વિક્રમભાઈ તો જુઓ ટાંકી ટાંકીને જોઈ રહ્યા છે કઈ રીતે બને છે. વિક્રમભાઈ, પીવાનો જ તમારે? ના પાડશે વિક્રમભાઈ,
પીવો
પીવો હે. હું પીવો હે?
ના પાડશે વિક્રમભાઈ. શું પીવું છે લે?
શરબત.
શરબત?
આ શરબત થોડું હા
ભાઈ તો જ્યુસ મળે, શરબત ના મળે. લે હવે અમારે ત્રણ ગ્લાસ કરજો હો મારે ભાઈ.
હા મોકલ્યું છે એટલે હું કાઢી આપી.
અલે આ વિક્રમભાઈ તો પી ગયા જ્યુસ. આ હા હા હા. હાર્દિકભાઈ કેવું લાગે છે?
ભલે એક નંબર જ્યુસ છે, મજા આવે પીવાની ભાઈ.
વાહ ભાઈ વાહ.
તમારે પીવો તો આવી જજો હોય.
અમારા ગુજરાતના તમને થોડા બિઝનેસમેન બતાવું. જો આ એરિયા મોટા બિઝનેસમેન છે, શેરડીનો જ્યુસ વેચે છે, પણ કિયા ગાડી લઈને આવ્યા છે, બોલો. જોર કહેવાય હો. અમારે આમ ચાલુ કરવું પડે એવું લાગે છે.
જો આ બાજુ ફેરો. તમારે કિયા ગાડી લાવી હોય ને તો પેલા શેરડીનો જ્યુસનો બિઝનેસ ચાલુ કરો તો તમારે કિયા ગાડી મળી જાય.
હા, જો તમને આ ભાઈની ગાડી બતાવીએ. આ એરિયો હમી ગાડી એની જ છે. આ જ્યુસ વેચીને લાયક શું કર્યું? હે
જ્યુસ વેચીને નહીં લાયા.
તમે પીઓ કે હંગાથી પીએ આપણે?
પીવા તો લાવો તમે.
देखा एक ख्वाब तो ये सिलसिले हुए।
તો ગાઈઝ, આપણે થોડા દિવસ પહેલા આયા હતા અને એક રીલ મૂકી દીધી, જોરદાર વાયરલ થઈ ગઈ છે. હા ભાઈ હતા. કેમ છો ભાઈ?
બસ મજા મજા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, મજા મજા.
જય માતાજી. મજામાં કે તાઈ તમે હતા ઇધર?
હો, આપણે આપણે
બરાબર બરાબર. યાર, જો રીલ વાયરલ થઈ ને
બહુ એક નંબર રીલ ભાઈ.
તાને. વિક્રમ
બતાવો તો શોથી ઓલો કરવાનું.
વિક્રમ કેટલા નાખવાનું છે પેટ્રોલ?
તમારે એ ભૂલ
કેટલાનું?
કેટલાનું રાખીએ આપણે? બસો વીસ
જે તમારી ઈચ્છા નાખી દો.
બસો વીસ કે
અરે બસો વીસ કરી દે હેડો તાર. કરો છો
આ મોન
બે વખત દબાઈ ને આ એક બે
આ દબાઈ દે બે એફ થ્રી. આ દબાઈ દબાઈ.
એફ થ્રી બે વખત દબાઈ,
દબાઈ બે વખત.
હા, અને આ દબાઈ દે.
આ બે વખત દબાઈ. આમ જો ચાલુ પાડ્યું.
વીસ થઈ ગયા, બસો વીસ.
થયું? જીરો થયું?
આમ આબુ ઉઠાવો એટલે જીરો થઈ જાય. હા, દબાવતા નહીં, નાખો બહાર આવી જાય પેટ્રોલ.
હા, ઉઠાવો ઉઠાવો. તો જો થઈ ગયું જીરો. વાહ ભાઈ વાહ. નાખો મોય એમાં.
મજા આવે.
કેટલામ કર્યું વિક્રમ?
બસો વીસ
હારું હારું, પૂરો હેડો. તો ગાઈઝ, વિક્રમ પેટ્રોલ નાખે છે. પેટ્રોલ છે ડીઝલ છે લે?
પેટ્રોલ.
હા, જોજે પાછું.
મારે ફોન ના રાખવાનું, ડીઝલ પૂર દે.
હા, ગાડી ઉડી હે, દોડ હે નહીં, ઉડી હે પછી તો.
कितना डाला विक्रम? फुल कर दिया क्या?
ઓજા પાલટી. જય માતાજી. તો ગાઈઝ, આપણે ઘેર આવી ગયા છીએ અને જુઓ ભાઈ, બાઇક તો સરસ મજાની સર્વિસ થઈ ગઈ છે. આ એક નવું નખાયું છે, ઓના સ્પેશિયલી છસો રૂપિયા લીધા છે ઓના લીધે.
અને આવા બે
હે, અને બે ઓકરા નવા નખાયા નેવું નેવું રૂપિયા, એટલે એકસો એંશી રૂપિયાના બે ઓકરા આવ્યા છે. બાકી વિક્રમભાઈ, આપણો બાઇક કેટલામાં પડી? ત્રણ હજાર રૂપિયામાં બાઇક આ વખત સર્વિસ થઈ છે, પણ બાઇક એકદમ ટકોરા જેવી થઈ ગઈ છે. નહીં વિક્રમભાઈ, બાઇક ને લઈ જવાની લે.
ખબર હ,
હા, તને સરી બે હેંદાઈ ઉપર
વાળી દેવું ને.
વાળી દે, વાળી ના, હું કા વાળી દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિશ્ર મિશ્ર વયાય વયા મિશ્ર વયાય આય સો નાખજે તો બે દનથી દેખાતો નહીં તે હોય.
હું તો કુવા જતો.
અને હાલમાં બંધ થઈ ગયો તાન
ના, ચાલુ છું ને,
સો નહીં જુઠ્ઠા
ચાલુ છું,
બન હી.
ચાલુ છું.
મન ખબર ને તું નહીં જતો નહીં હાલમાં. હાર્દિક, તું મારો નહીં તો બીજા કોઈનો નહીં.
તારો નહીં,
હારું ના આગળ તું મારો નહીં તો બીજા કોઈનો શોથી બને? હું માર હંગાતી રહેવું પડે તારે. આપણે બે દોસ્તી બનાવીએ.
તારો નહીં.
તું મારી નહીં તો બીજા કોઈને નહીં ચાહે.
હા તો હાર્દિક તું મારો, હાર્દિક તું મારો, હાર્દિક તું મારો, હાર્દિક તું મારો.
સારું સારું સારું. એટલે પાછળ સમજણ પડી.
ઓ ગામ વાત સાચી છે.
હમ
લેડો તા વિક્રમ હાર્દિક મારો હો ને.
હા
ગાઈઝ, વિક્રમ રોવો છે. વિક્રમ શું થયું લ્યા?
આની કે મારો નહીં આવતો માગે.
હાર્દિક કેવું ના કરાય નહીં યાર, વિક્રમ રોવો છે ને યાર.
અરે પ્યાંગ કરે તારે કરે.
ભાઈ, વિક્રમ મારો છે, હું વિક્રમનો, બરોબર કે?
બરોબર.
વિડીયો જોવા વાળાને કોઈ થવું ના જોઈએ.
હા, તો ગાઈઝ જુઓ, હાર્દિકભાઈ નીચે વાગ્યું તું પગે, જો કે એટલી બધી ઈજા નથી થઈ, પણ અત્યારે હાલ એકદમ રેડી છે.
હા,
શું થયું તો હાર્દિકભાઈ? ફરીને વાત કરો છો, હું ભૂલી ગયો પાછી વાત યાર.
ફરીને એવું છે કે ભાઈ, હું અહીંથી જતો હિંમતનગર, સહકારી ગયો તો સહકારી નીચે પુલ્લી આવે છે, ખબર છે?
હમ
હા
એથી એક અલ્ટો ભમાક કઈ ના ને તે મારી ગાડીને અથડાઈ.
બરાબર.
તે ગાડીનું જે પેલું આવે ને આપણે ફૂટનું જે મતલબ આપણે કેર કરે, એને જ વાગ્યું.
બોનેટ. હા હા બરાબર.
એ વળી ગયું, પણ મને કોઈ થયું નહીં, હું પડ્યો.
હમ હમ બરાબર બરાબર.
અરે એ ધબ ધબ, અરે ભાગેલ છે મને યાર.
એટલે એ વિક્રમ નહીં કરે, વિક્રમ એમ નહીં કરે, એને વાગ્યું ચાલે.
હા રે, હું રંગલો થઈ ગયો બાપરો.
વિક્રમ એને વાગ્યું ચાલે. એટલે હું હાઈ વાગ્યું છે યાર,
હો
અરે પરેલે હા સંબંધિત ભાગી ગઈ.
વાગ્યું છે. તો મિત્રો, જે પણ વ્યક્તિઓ જે ફોર વ્હીલર ગાડીઓ ચલાવી રહ્યા, તો ભાઈ મારા ભાઈ તમે થોડું ધ્યાન રાખો યાર. કારણ
અને ખાસ કરીને હિંમતનગરના તો સહકારી ધ્યાન રાખજો, કારણ કે ટ્રાફિક પણ બહુ થાય છે અને ત્યાં એક્સિડન્ટ પણ બહુ થાય છે.
હમ હમ વાત સાચી છે યાર. આવા જે ટુ વ્હીલર બાઇક ચલાવતા હોય મારા જેવા, એમની તો બહુ દશા બેસી જાય. ફોર વ્હીલર વાહન તો બધું વાગે નહીં, સામાન્ય બોડીનો થોડો સ્ક્રેચ બેચ આવે યાર, પણ મારા જેવા ત્યાં દશા બેસી જાય કે યાર. એટલે મિત્રો ધ્યાન રાખજો યાર, ધ્યાન મધ્ય મસાલા આવજો, સારું સાવચેતી, થોડું સાવચેતી પૂર્વક મારા ભાઈ ફોર વ્હીલર ચલાવજો, બરાબર છે? કારણ કે આવા મારા ભાઈઓ જેવા અમને આ બધાને ઈજા ના થવી જોઈએ, બરાબર છે? એટલે શાંતિથી સાવધાનીપૂર્વક ચલાવો.
એ તો સારું ક્યાંક હું એકલો હતો, આપણે ત્રણ હતો તાના એકાદાનો ભાગો જ
ત્રણ વાગોત, ત્રણ વાગોત, તાન ભાગોત ભાગોત, સો ટકા ભાગોત ભાગોત.
માર તો આ મગજ ભાગી જોત,
ના
ના, એટલું બધું નહીં, એટલું બધું
મારું
ના ના.
નહીં, એટલું બધું નહીં યાર.
મગજ ભાગી જોત.
તો ચલો મિત્રો, તમને આજનો બ્લોગ ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી. મિત્રો, આજના બ્લોગમાં તો ભાઈ જોરદાર ભૂખ આને કરી ગયા છે, કારણ કે ભાઈ રૂપિયા ત્રણ હજાર રૂપિયા જે હશે બાઇકમાં ખાલી સર્વિસ કરવામાં રૂપિયા ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો આવી ગયો છે યાર. બહુ એકદમ જુઓ ટાલ પડી ગઈ એવું કહેવાય મારા ભાઈ, કારણ કે યાર ત્રણ હજાર રૂપિયા એટલે શું કહેવાય? એ શું થાય તમારે લે? શું થયું લે? ચલો ઘેર.
ચાલો.